નવરાત્રી તહેવારની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે હિન્દુ સંગઠનો દ્વારા કેટલાક મુદ્દાઓને લઈને પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. સુરત શહેરમાં 9 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ખેલૈયાઓ અલગ અલગ સ્થળો પર જઈને નવરાત્રીના ગરબાના આયોજનમાં ભાગ લેતા હોય છે. સુરત શહેરમાં ડ્રગ્સનું વેચાણ ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે, ત્યારે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના કહેવા મુજબ ગરબાનું આયોજન જે જે સ્થળ ઉપર થાય છે ત્યાં આસપાસના વિસ્તારોમાં પેડલરો ખૂબ જ મોટા પ્રમાણમાં ફરતા હોય છે. આ પેડલરો ખેલૈયાઓને પોતાના ટાર્ગેટ ઉપર રાખતા હોય છે અને ડ્રગ્સ જેવા નશાયુક્ત ચીજ વસ્તુનું વેચાણ કરતા હોય છે. સુરત શહેર પોલીસ આ દિશામાં કામ કરી રહી છે, પરંતુ વધુ સક્રિય થઈને કામગીરી કરે તે જરૂરી છે. આ પ્રકારની માંગણી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે, જેમાં તેમણે ગણપતિ ઉત્સવ દરમિયાન જે સ્થિતિનું નિર્માણ થયું હતું તેવું નવરાત્રી વખતે ન થાય તેના માટે ખાસ ધ્યાન રાખવા બાબતે પણ સરકારનું ધ્યાન દોર્યું હતું. તેમજ વિદ્યાર્થીઓને લઈને પણ કેટલાક મહત્વના મુદ્દાઓ ટાંક્યા હતા. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં તેમણે લવ જેહાદની વાત પણ કરી હતી. તેમના કહેવા મુજબ નવરાત્રી દરમિયાન કોઈ પણ વિધર્મી ગરબા આયોજન સ્થળ ઉપર ના પ્રવેશી જાય તેના ઉપર ખાસ ધ્યાન રાખવા માટે તાકીદ કરી હતી. વિધર્મીઓ બાઉન્સર તરીકે, ફૂડ સ્ટોલ, ઓર્કેસ્ટ્રાની ટીમમાં વગાડનાર કે ગાયક અથવા તો અન્ય કોઈ પણ કામગીરીમાં જોડાયેલા ન રહે તેના માટે ખાસ આયોજકો ધ્યાન રાખે તે જરૂરી છે. વિધર્મીઓના પ્રવેશવાના કારણે વાતાવરણ બગડી પણ શકે છે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આજે હું ડૉક્ટર પૂર્વેશ ઢાકેચા, કેન્દ્રીય મંત્રી, ઇન્ડિયા હેલ્પલાઇન. આજની પ્રેસ કોન્ફરન્સનું મેઇન કારણ, નવરાત્રિ ઉત્સવ આવી રહ્યો છે. આ નવરાત્રિ ઉત્સવ દરમિયાન કોઈ પણ વિધર્મીઓની એન્ટ્રી ન થાય અને ત્યારબાદ લવ જિહાદના કિસ્સા ન બને, શાંતિપૂર્ણ પૂર્ણ થાય તે માટે આજે અમે કમિશનર સાહેબ સાથે પણ મિટિંગ થઈ, સાંજે ગરબા આયોજકો સાથે પણ મિટિંગ છે. 400થી વધુ રાષ્ટ્રીય બજરંગની ટીમ દરેક આયોજકો સાથે સંપર્કમાં છે અને આવા કંઈ પણ કિસ્સા થાય તો અમે તંત્રની સાથે હાથ પર હાથ મિલાવીને અમે શાંતિપૂર્ણ રીતે આ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવીશું અને નવરાત્રિ દરમિયાન આપણા રાષ્ટ્રના યુવાનો કોઈ નશાયુક્ત દ્રવ્ય તરફ પ્રેરાય નહીં અને એનું સેવન ન કરે તે માટે પણ તંત્ર સાથે મળીને અમે કટિબદ્ધ છીએ અને એક્શન લઈશું.
હાલ થોડા સમય પછી ગુજરાતની અંદર નવરાત્રિનો તહેવાર ઉજવવાનો છે. નવલી નવરાત્રિની અંદર બેન દીકરીઓ ખૂબ ગરબાના તાલે ઝૂમતી હોય છે, પરંતુ એક ચિંતાનો વિષય જે છે કે નવરાત્રિ બાદ જે લવ જેહાદના કેસો વધે છે, માટે મીડિયા કર્મીઓના માધ્યમથી મારે કહેવું છે કે જે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરને અમે આજે આવેદનપત્ર જે આપ્યું છે અને એમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જે ગરબાઓ આયોજકો છે, જે ગરબાના આયોજક કરે છે તે લોકોને વિધર્મીઓ જે છે તેમને ઓર્કેસ્ટ્રામાં, બાઉન્સરોમાં કે ટિકિટ ચેકરમાં રાખવામાં ન આવે, જેથી કરીને 9 દિવસની જે ગરબા છે, 9 દિવસ પૂર્ણ થયા પછી લવ જિહાદના કેસો ન હોય.